અબડાસા તાલુકાના અનેક ગામોની બાજુમાં બનેલા રેલવેના અંડરગ્રાઉન્ડ પુલોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાય તેવી શક્યતા. અબડાસા તાલુકાના અનેક વિસ્તારોમાં રેલવેના પુલોમાં વરસાદી પાણીનો નિકાલ થઈ શકે એવી કોઈપણ જાતની સુવિધાઓ નથી. અમુક પુલોમાં સાતથી આઠ ઇંચના નાના હોલ રાખવામાં આવેલ છે, તેનાથી પાણીનો નિકાલ થઈ શકે નહીં એવી શક્યતાઓ છે. આ પુલમાં અંદાજે પાંચથી સાત ફૂટ પાણી ભરાશે, તેના કારણે સંપૂર્ણ વ્યવહાર ઠપ થઈ જશે. અનેક ગામોમાં આવવા જવાના રસ્તા બંધ થઈ જશે અને અમુક કોન્ટ્રાક્ટરોનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે સરકારી નિયમ અનુસાર આ કામ કરવામાં આવેલ છે. વધુમાં કોન્ટ્રાક્ટરોએ જણાવ્યું કે પાણીના નિકાલ માટે મોટરો રાખવામાં આવશે. આ વિસ્તારના લોકોની એવી માંગ છે કે પાણી નિકાલ માટે મોટા પાઇપો નાખવામાં આવે. અત્યારે અમુક પુલિયામાં છાંટવામાં આવતું પાણી સંગ્રહ થતા એ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. હાલથી જ આવી હાલાકી જોવા મળી રહી છે તો પછી ચોમાસામાં શું થશે?
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.